જય માતાજી મિત્રો, હું છું મુકેશ મકવાણા. હવે હનુમાન દાદાના નામે હું દાઢ મંત્રું છું અને દાઢ સારી થઈ જાય છે સો એ સો ટકા. પણ આમાં મારો નંબર નાખીશ હું આ વિડીયોમાં, પણ મારો વીડિયો શેર કર્યા પછી મને ફોન કરજો. કોઈ પણ વ્યક્તિની, નાના બાળકની કે કોઈ ગઢિયાની, કોઈ પણ માતાઓ બહેનોની દાઢ દુખતી હોય તો હારી થઈ જાય છે. પણ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે વીડિયો શેર કરશો તો બીજા પાંચ લોકોને પણ કાયમ આવશે. કોઈ પણની દાઢ દુખતી હોય તો હારી થઈ જાય. અને દાદાના નામે હું દાઢ મંત્રું, હનુમાન દાદાના નામે દાઢ હારી થઈ જાય છે સો એ સો ટકા. પણ આ એક વીડિયો તમારે શેર કરવાનું ભૂલવાનું નથી. તો મારો વીડિયો બને એટલો શેર કરજો, બીજા પાંચ લોકોને કાયમ આવે અને એને પણ આ તકલીફ હોય તો મને ફોન કરી શકે. તો ભૂલ્યા વગર મારા વાલા, ગાંધીનગરથી એક ભાઈનો ફોન હતો, પણ એને મને હવારમાં પાછો ફોન કર્યો, મને કે મુકેશભાઈ, છ મહિનાથી દવા લેતો, પણ દાદાની દયાથી મારે મોઢાનું હાવ હારું થઈ ગયું. તીખું એક નામનું નહોતું ખાઈ શકતા. જય હનુમાન દાદા.